આમોદ ખાતેના તિલક મેદાન સ્થિતના વિસ્તારમાં કોંગ્રેસ પક્ષ દ્વારા વોટ ચોર ગાદી છોડ અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં અમદાવાદના જીવરાજ પાર્ક મેટ્રો સ્ટેશનથી શરૂ કરાયેલી આ અભિયાન આજે આમોદમાં પહોંચ્યું હતું. ગુજરાત કોંગ્રેસ દ્વારા આ અભિયાન 3થી 10 ઓક્ટોબર સુધી રાજ્યના દરેક તાલુકા અને ગામડાઓ સુધી લઈ જવાનું આયોજન છે. કાર્યક્રમ દરમિયાન મહેબૂબ કાકુજી અને આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલે ઈવીએમ પ્રણાલીની ખામીઓ પર કડક ટીકા કરી હતી. તેમણે જણાવ્યું કે ઈવીએમ દૂર કર્યા વિના સાચી લોકશાહી સંભવ નથી. મતદારોનો વિશ્વાસ પુનઃસ્થાપિત કરવા માટે પારદર્શક મતદાન પ્રણાલી અનિવાર્ય હોવાનું પણ તેમણે ઉમેર્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ નાગરિકોમાં લોકશાહી પ્રણાલી પ્રત્યે જાગૃતિ લાવવો અને મતદાતાઓના હકો અંગે સમજણ વધારવાનો હતો. મોટી સંખ્યામાં નાગરિકો, યુવાનો અને સમાજસેવી લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ઈવીએમ હટાવો અને લોકશાહીનું રક્ષણ કરો જેવા સૂત્રો સાથે લોકશાહી માટે પ્રતિબદ્ધતા દર્શાવી હતી. કાર્યક્રમના અંતે સૌએ મળીને રાષ્ટ્રીય એકતા અને સ્વચ્છ ચૂંટણી પ્રણાલી માટે પ્રતિજ્ઞા લીધી હતી. આ સિગ્નેચર કેમ્પેનમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.
આજે આમોદ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જે વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશ માટે અહીંયા અમે ભેગા થયા છીએ. આ તાનાશાહી સરકાર જે વોટ ચોરી કરીને ગાદી પર બેઠી છે, તેને ભગાડવા માટે આ એક સહીની મુહિમ ચાલુ કરી છે.
આજે ચોકડી પર 5 વાગે છે.
આવનારા દિવસોમાં ઈવીએમમાં પણ જેમ વોટ ચોરમાં મુદ્દા મહિલા છે, એમાં ઈવીએમના પુરાવા સાથે
આવજો. તોસીફ કેટલી થઈ? 70-80 થઈ.
રજૂઆત એ બાબતે પણ અમે જન આંદોલન
આજ રોજ સમગ્ર દેશની અંદર વોટ ચોર ગદ્દી ચોરનો પ્રોગ્રામ જે કોંગ્રેસ પાર્ટીએ આપેલો છે, એનો મુખ્ય એજન્ડા એ છે કે લોકશાહીને મૂલ્યને બચાવી રાખવા માટે, આ દેશમાં સરમુખત્યારશાહી ના થોપી બેસાડે એના માટે અને વોટ ચોરી કરીને આવીને સત્તા પર બેસી ગયેલા લોકોને, ખાસ કરીને બીજેપી વાળા જે વોટ ચોરી કરીને આવીને બેસી ગયેલા છે, એને હટાવવા માટેનો અમારો કાર્યક્રમ છે આજે અને એ સમગ્ર દેશમાં કરી રહેલા છે. આનો અવાજ ગામડા ગામડા સુધી પહોંચે અને લોકશાહીનું મૂલ્ય જળવાઈ રહે એટલા માટે આ મારો દેશ, આ મારો કોંગ્રેસનો આ કાર્યક્રમ છે. અત્યારે અમારું ફોકસ વોટ ચોર ગદ્દી ચોરના જે રાહુલ ગાંધીએ સાચા અને સાચા સબૂતો આપેલા છે અને સાબિત કરી ચૂકેલા છે. હવે પછી અમારો ઈવીએમ બી અમારા પાર્ટીના નેજા હેઠળ એ બધું કાર્યક્રમ ચાલી રહેલો છે. અમને સચોટ માહિતી લાવીને એને ઉજાગર કરીશું અમે લોકો.